નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચૌદ ઓગસ્ટથી લઈને ઓગણીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ આવનારા દિવસોમાં કામ કરશે, ભેજનું પ્રમાણ કેટલું, પવનનું પ્રમાણ કેટલું અને અત્યારે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. વિડીયોને અંત સુધી જોયા કરજો, જેથી તમને તમામ પ્રકારની માહિતીનો ખ્યાલ આવે. મિત્રો, અત્યારે ગુજરાત ઉપર એક મધ્યમ સ્તરની સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આગામી ચોવીસ કલાક ભારે વરસાદ આપી શકે છે. મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. આ જે સિસ્ટમ છે એ કોઈ કોઈ વિસ્તારમાં થોડો ઘણો વધુ વરસાદ આપે, જેમાં મધ્યમથી ભારે વરસાદ આપી શકે છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચની અંદર વરસાદની જે તીવ્રતા છે આપણને જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો, આવનારી તારીખ અઢાર અથવા તો ઓગણીસ તારીખની આસપાસ અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બનશે, જે દક્ષિણ ભારત એટલે કે કેરળ તરફના જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે તેમાં બનશે અને ધીમે ધીમે તે ઉત્તર તરફ આગળ વધશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા સર્જાશે, જેમાં ખાસ કરીને સત્તરથી લઈને ચોવીસ તારીખનું જે સેશન છે તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે. હવે મિત્રો, અન્ય કોઈ સિસ્ટમ આવનારા દિવસોમાં સક્રિય થશે તો કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને કેટલા પ્રમાણમાં અસર કરશે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પવનની વાત કરીએ તો હજુ પણ પવનનું પ્રમાણ પચીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયો હજુ પણ તોફાની બને, અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે. ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે અને છૂટો છવાયો વરસાદ રહેશે. સાર્વત્રિક વરસાદ નહીં થાય, માહોલ રહેશે પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં થાય, છૂટો છવાયો વરસાદ થશે. જો કોઈ જગ્યા local development, low cloud formation સર્જાય, ભેજનું પ્રમાણ સર્જાય તો જે તે વિસ્તારમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. હવે આજે તારીખ ચૌદ ઓગસ્ટ છે, તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, તો કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમ વરસાદ, તો કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો ધીમી ધારે વરસાદ થાય. બાકી પાટણ, મહેસાણા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને સમગ્ર કચ્છમાં વાતાવરણ વાદળછાયું રહે, છૂટાછવાયા વરસાદ થાય, સાર્વત્રિક વરસાદ નહીં થાય, ભારે વરસાદની શક્યતા ઓછી છે. એટલે આગામી હજુ પણ આપણે એકાદ અઠવાડિયું વધારે ગણીને ચાલવું, જેમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટાથી ચલાવવું પડશે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે, વરસાદ પડે છે કે નહીં, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.